શનિવારના રોજ દમણના સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ ખાતે નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા આંતરરાષ્ટ્રીય નર્સેસ દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. દમણના સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ ખાતે સંઘ પ્રદેશ થ્રીડીની મેડિકલ એન્ડ હેલ્થ સર્વિસ દ્વારા સરકારી નર્સિંગ કોલેજ અને એસએનએ યુનિટ દ્વારા આંતરરાષ્ટ્રીય નર્સ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે આંતરરાષ્ટ્રીય નર્સિસ દિવસની theme "Our Nurse, Our Future: The Economic Power of Care" રાખવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનો દ્વારા સવારે દસ કલાકે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના ગીત, સ્વાગત નૃત્ય, કેક કટિંગ સેરેમની, નૃત્ય, ઇનામ વિતરણ, વિવિધ મહાનુભાવોના સંબોધન સહિતના અન્ય ઘણા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આજના દિવસે આધુનિક નર્સિંગ આંદોલનની જન્મદાતા અને જેના સન્માનમાં સમગ્ર વિશ્વમાં નર્સિસ ડે ઉજવાય છે તે Florence Nightingale, the lady with the લેમ્પને આદરપૂર્વક યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નોંધનીય છે કે દર વર્ષે ફ્લોરેન્સ નાઇટિંગેલના જન્મદિવસ બારમી મેના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય નર્સિસ દિવસની ઉજવણી તરીકે ઉજવવામાં આવે છે, જેની યાદમાં આજે અગિયારમી મેના રોજ દમણમાં ઇન્ટરનેશનલ નર્સિસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નર્સિંગ કોલેજના આચાર્ય, પ્રોફેસરો, અતિથિઓ સહિત મોટી સંખ્યામાં નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી.
આજે twelfth May International Nurses Day, જે Government College of Nursing Daman દ્વારા આયોજિત કરવામાં આવેલ છે, જેની અંદર અમે નર્સો છે જે અ, દિવસ રાત પેશન્ટની, દર્દીની સેવા કરે છે, એમના યોગદાનને ઇમ્પોર્ટન્સ આપવા માટે, એમની અ, જે સિચ્યુએશન છે, એમની અ, જે ઇમ્પોર્ટન્સ છે, એમને મહત્ત્વ આપવા માટે આજે અમે ઇન્ટરનેશનલ નર્સિસ ડેનું આયોજન કરેલ છે, જેમાં અમે જે સિનિયર નર્સો નર્સિસ છે એમનું સન્માન કર્યું છે અને એના માટે સ્ટુડન્ટ દ્વારા વિવિધ પ્રકારની અ, આયુ અ, આખું વિવિધ પ્રકારની જે અ, કાર્યક્રમો છે એ રજૂઆત કરવામાં આવેલ છે. કેક કટિંગ સેરેમની અમે રાખવામાં રાખવામાં આવેલ છે અને અમે એમના કાર્યોને, એમના યોગદાનને ઇમ્પોર્ટન્સ આપવા માટે આજે આ પ્રોગ્રામનું આયોજન કરેલ છે.
આજે અમે અહીંયા ભેગા થયા છે કેમ કે અમે સેલિબ્રેટ કરતા છે Nurses Day. That Nurses Day we basically celebrate as a birthday of Florence Nightingale, that is twelfth May. She has pioneered our nursing profession.
Basically બધા એવું વિચારે છે કે આ પ્રોફેશનમાં ખાલી ઇન્જેક્શન આપવામાં આવે છે અને ઓર્ડર્સ ફોલો કરવામાં આવે છે, પણ એવું નથી. એક નર્સ જે છે તેને બધું બધું નોલેજ હોવું જોઈએ, કેમ કે આ બધા ડિઝીઝ કન્ડિશન કેવી રીતે થાય છે. જસ્ટ ઓર્ડર ફોલો કરવાનું એનું ડ્યુટી નથી. એને ઓર્ડર ફોલો કરવા હાથે એને બીજું બધું ક્રિટિકલ થિંકિંગ પણ એને હોવું જોઈએ. Just to follow the orders is not her profession. She needs to take care and build with the health care team. The whole healthcare team, if it is strong, then only the quality care will be improved. That is why we have came uh, together, and every day, દર વર્ષે એક એક થીમ હોય છે. સો આ વર્ષે પણ આ થીમ છે, that is, in the last year the theme was "Our nurses, Our Future," and it has joined with it that the economic power of care, which basically means that we need to strengthen this uh, profession by providing equal opportunities to them also, so that only we can make this as stronger.